જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે આપણે બકાલામાં લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે શનિવાર છે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવું. જો મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે લસણના ભાવ છે એકસો ને વીસ રૂપિયાનો કિલો. લીલું લસણ છે જુઓ, છ રૂપિયાની કિલો કેળી, કાગડા કેરી જુઓ, છ રૂપિયાની કિલો. મિત્રો આદુ છે જુઓ, એંશી રૂપિયાનો કિલો છે મિત્રો જુઓ. પીરી હળદર પચાસ રૂપિયાની કિલો છે જુઓ મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ પચાસ રૂપિયાની કિલો. જો મિત્રો આ કોથમરીના છે એંશી રૂપિયાની કિલો છે મિત્રો જુઓ. બધું બકાલું અત્યારે ફૂલ તેજીમાં છે. આ ભાઈ ની ન્યા ઓળખો ને તમે? ન ઓળખતા કોમેન્ટ મારજો, હું ઓળખાણ આપી તમને.
હવે બોર્ડ લઈ લેવાનું, બોર્ડ બોર્ડ.
આવડો છે ને?
હા, જય દાન ગયો.
જો મિત્રો આ બોર્ડ છે, આમાં ફોન કરજો કામકાજ હોય તો.
હા, એમ સારું શૂટિંગ ઉતરે ને એમાં બોર્ડ ઘાલી દેવું.
મિત્રો કાચા કેરા છે, કાચા કેરા, લીલા કેરા જુઓ, પંદર રૂપિયાના કિલો છે ખાલી. પાકી જાય ને તો આના કેળાના સાઠ રૂપિયા થઈ જાય, કાચા હોય તો પંદર રૂપિયાના કિલો. કાચા પોપિયા છે જુઓ, આઠ થી દસ રૂપિયાના કિલો છે, આઠ થી દસ રૂપિયા. ચાલીસ રૂપિયા જો મિત્રો ભીંડામાં ચાલીસ રૂપિયા, આમાં પચાસ રૂપિયાના કિલો. જો ભાઈ શેઠ જો અહીંયા ઊભા છે. હમ જો મિત્રો ગલકા છે ત્રીસ રૂપિયાના કિલો,
હા,
ત્રીસ રૂપિયાના કિલો, એંશી રૂપિયાના કિલો છે મિત્રો તુરિયા જુઓ, કુણે કુણા એંશી રૂપિયાના કિલો.
મિત્રો, વાલોરનો ભાવ છે આજમાં સો રૂપિયાની કિલો છે, સો રૂપિયા. જો મિત્રો, આ બે મરચા છે ને, એના આપણે દાદાને ભાવ પૂછવાના છે. દાદા, શું ભાવ છે આજમાં મરચાનો? મરચાનો શું ભાવ છે?
ચાલીસ રૂપિયા.
મિત્રો, ચાલીસ રૂપિયાના કિલો છે. જો આ બે મરચા. આ દાદા છે ખેડૂ, એટલે જેને મરચા લેવા હોય તે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો દાદા હારે. જો તાજે તાજા ઘરની વાડીના છે. મિત્રો, દૂધીના ભાવ છે આજમાં ચાલીસ રૂપિયાની કિલો છે. જુઓ, ચાલીસ રૂપિયા દૂધીના ભાવ. મિત્રો, સો રૂપિયાના કિલો ગવાર છે. જુઓ
રીંગણાના પચાસ, રીંગણાના પચાસ,
જો મિત્રો, રીંગણાના પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા, પચાસ રીંગણાના પચાસ રૂપિયા ભાઈ. એ રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, પચાસ, પચાસ.
સો વાળાના પચાસ થઈ ગયા, સો વાળાના પચાસ થઈ ગયા ભાઈ.
ગાજર, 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 જાંબો, જાંબો, દૂધીમાં ચાલી.
જો દૂધીમાં ચાલીસ.
રેવા દે. પાટકી માટે ચાલીસ રૂપિયા મરચા, ચાલીસ રૂપિયા શેરડિયા મરચા, ચાલીસ રૂપિયા.
જો મિત્રો, ચાલીસ રૂપિયા છે બધા, એમાં પડદા ફાસ છે મરચામાં બધે.
પચાસ મને, સાઠ મને ગામમાંથી લઈ
ઉભા રહે જાઓ તો.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ગાજરના ભાવ.
જો આવ્યા, જો આવ્યા, કાંતિભાઈ આવ્યા છે.
જો મિત્રો, એસી રૂપિયાના કિલો. આ ભાઈ શેઠ છે. એ એસી રૂપિયાના કિલો. મિત્રો, સાઠ થી પાંસઠ રૂપિયા. કેટલી જાતના ફુલેવર છે મને ખબર નથી. આના સાઠ થી પાંસઠ રૂપિયા છે. અને આ કોબીના ભાવ આજના ભાવ વીસ થી પચીસ રૂપિયા. તાજે તાજે કોબી છે. જો જો મિત્રો, શું ભાવ છે શેઠ આજમાં?
મેથીના સો રૂપિયા, સો થી એકો દસ સુધી.
જો મિત્રો, સો રૂપિયાની કિલો, સો થી એકો દસ રૂપિયાની કિલો. અને કોથમરી
કોથમરી સિત્તેર રૂપિયા. મેપભાઈ દલાલ.
જો આ હામાં જ બેઠા છે શેઠ. મિત્રો, લીલી ડુંગળી છે, જો દસ રૂપિયાની કિલો. ડુંગળી વાળાની તો કઠણાઈ છે, લીલી લાવો કે હુકલ લાવો.
વટાણિયા સોરા મિત્રો પંચોતેર રૂપિયાના કિલો છે, તાજે તાજા છે. જુઓ અત્યારમાં આરિયા સીપડા છે મિત્રો, જુઓ ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા. જો મિત્રો એસી રૂપિયાના કિલો રીંગણા છે. પડદા ભાવ છે રીંગણામાં. એટલા એટલા ભાવ આવે ને તો જ કઈ ખેડૂતને ફાયદો થાય એમ છે. હવે એસી રૂપિયાના કિલો તો ફૂલ ટોકમાં છે. હેના જો મિત્રો ત્રીસ રૂપિયાની કિલો ડુંગળી લીલે લીલી. દુલાભાઈ શેઠ, દુલાભાઈ ની એમાં છે. ડુંગળી લેવી તો આવજો અહીંયા ડાયરેક્ટ શેઠ પાસે. ત્રીસ રૂપિયાની કિલો મિત્રો. આવી યાર્ડમાં જાય ડુંગળી જ અહીંયા છે એવી. મિત્રો જો તાજે તાજી મેથી છે. દાદા શું ભાવ છે આજમાં?
દસ રૂપિયા.
દસ રૂપિયાની કિલો મિત્રો મેથી. જુઓ તો આમાં શું ખેડૂ ખાઈ લે. જો તાજે તાજી છે.
હા, તાજું.
હા, ત્રીસ રૂપિયાના કિલો લીંબુ છે મિત્રો. જુઓ આ ભાઈ શેઠ છે, ત્રીસ રૂપિયાના કિલો લીંબુ. મિત્રો જો કઈ કામકાજ હોય તો આમાં છે ને ડાયરેક્ટ નંબર છે, એટલે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો. જો મિત્રો તાજા તાજા મૂળા. ખેડૂતને પૂછીએ આજનો શું ભાવ છે ને, શું ભાવ છે ભાઈ? વીસ રૂપિયા. જો મિત્રો વીસ રૂપિયા ભાવ છે.
રૂપિયાના કિલો લીંબુ જાય.
શું ભાવ છે?
ધીરુભાઈ ગુજરિયા ત્રીસ રૂપિયાના કિલો લીંબુ, ત્રીસ રૂપિયા.
ધીરુભાઈ ગુજરિયા ત્રીસ રૂપિયાના કિલો મિત્રો.
લેટેસ્ટ મૂળા ધીરુભાઈ ગુજરિયા વીસ રૂપિયાના કિલો. કાંઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે હો.
જો મિત્રો ધીરુભાઈ અને હવે બોડીઓ આપણે ઓલરેડી આવી ગયું છે.
તલકાંદડાના લીંબુ કે એમ ગામનું નામ.
હાલો,
લેટેસ્ટ લીંબુ ત્રીસ રૂપિયાના કિલો ધીરુભાઈ ગુજરિયા. કાંઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે હો.
શું છે શેઠ આજમાં ભાવ?
ચાલી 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 ચાલી.
જો મિત્રો ચાલીસ રૂપિયાના કિલો.
વીઆઈપી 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 ગિરનાર હો, ગિરનારા. એક કિલો બદલો એટલે ફ્રી.
હા ભાઈ ઠેકા જાણીએ, ગેલડીનો મોટો વેપારી છે.
હા, રૂપિયા લખો ની.
જુઓ મિત્રો, જુઓ ખાલી કોબીનો ટોક જોવો તમે. શેઠ અહીંયા બેઠા છે. વીસ થી પચીસ રૂપિયાનો ભાવ છે મિત્રો આ કોબીમાં. મથુરભાઈ ની એમાં.
જો મિત્રો તાજા રીંગણા છે. શું ભાવ છે શેઠ? અહીંયા ઊભા થાવ તમે જલ્દી.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા.
જો મિત્રો નેવું રૂપિયાના કિલો.
એ હાલે.
અત્યારે નેવું રૂપિયાના કિલો મળે એ વાત સાચી છે. જો મિત્રો તાજા વટાણા દોઢસો રૂપિયાના કિલો છે. જો મિત્રો ગાજર, આજના ગાજરના ભાવ છે ને મિત્રો તો પંચાવન રૂપિયાનો કિલો ગાજર આજે, ને પેકમાં જોવે તો પિસ્તાલીસ રૂપિયા. આ છૂટક ભાવ છે પંચાવન.
ટમેટા ચાલીસ રૂપિયા એક ટમેટા, ટમેટા ચાલીસ રૂપિયા.
જો મિત્રો ચાલીસ રૂપિયા.
ટમેટામાં ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી, ચાલીસ રૂપિયા જથ્થા બંધમાં ટમેટા ચાલીસ ચાલીસ.
હા, ઉપાડી લ્યો.
હા.